3 જૂન વિશ્વ સાયકલ દિવસ ઉજવવામાં આવે છે. આજે વિશ્વ સાયકલ દિવસ. સાયકલે માનવીને ચાલવામાં સરળતા બક્ષી આજે ફિટનેસ માટેનો પર્યાય બની ગઈ છે. ડભોઈ આજે 3 જૂન વિશ્વ સાયકલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગ્લોબલ વોર્મિંગની ચિંતાના આ સમયમાં સાયકલનું ઇકો ફ્રેન્ડલી આવિષ્કાર તરીકે અડગ સ્થાન અકબંધ જળવાઈ રહ્યું છે. સાયકલની શોધ માનવ ઇતિહાસની અદ્ભુત ખોજ છે, જેણે માનવીને કંઈપણ ગુમાવ્યા વિના ઘણું બધું આપ્યું છે. કોઈપણ પ્રકારનું વાહન વ્યવહાર ભયંકર પ્રદૂષણ રોકે છે, તેમજ બેઠાડા જીવનને કારણે શરીરને કસરત પણ કરાવી શકતી નથી. તેની અનેક રોગોના ભોગી બનીએ છીએ. આજે ઘણા દેશોમાં અને મોટી મોટી કંપનીઓમાં તેમના કર્મચારીઓને પણ સાયકલ ચલાવવા માટે પ્રોત્સાહિત કરે છે, જેથી પ્રદૂષણ ઓછું થાય તેમજ દેશમાં કરની બચત અને વિદેશી હુંડિયામણ ઓછું વેડફાય અને આ દરેકથી પણ વધુ ફાયદાકારક તેમના કર્મચારીની સેહત સારી થાય છે. ટેકનોલોજીના યુગમાં સાયકલ એક એવું વાહન છે, જે તેની શોધના 200 વર્ષ પછી પણ લોકો માટે ઉત્સુકતા જગાવે છે. માણસ સાયકલની શોધ વખતથી અત્યાર સુધીમાં તેની જરૂરિયાત મુજબ તેનો ઉપયોગ ફરતો રહ્યો છે. પહેલાં તે એક માનવીને ચાલવાની સરળતાનું સાધન બન્યું તો પછી તે એક પરિવહન વાહન બન્યું છે. ફિઝિકલ હેન્ડીકેપ માટેની સાયકલે અશક્ત લોકોને શક્તિ આપી દોડવાની, તો ગિયરવાળી સાયકલે તો સાયકલની દુનિયામાં કંઈક અલગ જ છાપ ઊભી કરી છે. નાના બાળકોથી લઈ મોટા પર્યાવરણની જાળવણી પરત્વેના અભિગમના કેન્દ્રમાં સાયકલ, જેઓએ પર્યાવરણ જાગૃતતા માટે નિયમિત સાયકલિંગનો અભિગમ દાખવ્યો. તદુપરાંત સ્થાનિક ઉદ્યોગ સાહસિકોએ એવો સંકલ્પ લીધો હતો કે દર રવિવારે કાર કે બાઇકનો ઉપયોગ ન કરી સાયકલ ઉપર આંતરિક મુસાફરી કરવી. આજે પણ અનેક ઉદ્યોગ સાહસિકો રવિવારે વસાહતમાં મોંઘીદાટ કારો કે બાઇકનો ઉપયોગ ટાળી સાયકલ ઉપર દિવસ કાઢે છે. એક દિવસ પૂરતો જ પણ પર્યાવરણ જાળવણી પરત્વેના આ અભિગમના વ્યક્તિઓ સુધીની વિશાળ રેન્જ અને વિવિધ દેખાવ સાથેની સાયકલ આજે બેટરી સાયકલના રૂપમાં પણ આવી ચૂકી છે. સાયકલમાં સામાન્ય રીતે બે પ્રકારની જોવા મળે છે, ગિયરવાળી અને ગિયર વગરની સાયકલ. ખરા અર્થમાં આ બે પ્રકાર સાયકલના પ્રકાર નહીં પરંતુ લક્ષણ છે. સાયકલ તેના અનેક પ્રકારોમાં વિભાજિત છે, જે તેના આકાર, ઉપયોગને આધારે છે. Road bike, mountain bike, touring bike, folding bike, fixed gear અથવા ટ્રેક બાઇક. પરિવહન વાહન નહીં, હવે પરિસંચલન મશીન બની ગઈ છે. એક સમયે માંડ 100 રૂપિયામાં મળતી હતી તે સાયકલ આજે 5થી 25 હજાર ઉપરાંતની મળે છે. ખાસ કરી શ્રમજીવીઓ માટે સાયકલ એ પરિવહનની જીવાદોરી હતી. સાયકલને માનવની પ્રગતિ અને પ્રગતિના પ્રતીક તરીકે સહનશીલતા આપતું પ્રતીક મનાય છે. આજે દુકાન શોરૂમમાં ફેરવાઈ. એક સમયે જ્યારે સાયકલની દુકાનમાં જતા તો 2થી 5 પ્રકારની સાયકલ જોવા મળતી, પરંતુ આજે દુકાન શોરૂમમાં ફેરવાઈ છે અને વિવિધ વેરાયટી, રંગો અને સાઇઝમાં સાયકલો આ પેટ્રોલ, ડીઝલ, ગેસ કે ઇલેક્ટ્રિક વાહનોના યુગમાં પણ ધૂમ મચાવી રહી છે.